ત્રણ થી ચાર જગ્યાએ મિત્રો અમે સ્કૂટી બતાવી, એક કોઈ જગ્યાએ ચાલુ નથી. અને અહીંયા સૂત્રાપાડામાં થઈ ગઈ છે ભાઈ. જસુભાઈ, મજા આવી ગઈ ને? મિત્રો, આ બંનેની સ્કૂટી છે ને એકચ્યુઅલીમાં બંધ થઈ ગઈ હતી. જુઓ તમે ખાલી. Hi guys, good morning, welcome to my new vlog. તમારો ભાઈ આવી ગયો છે ઘરે. આમ જો ખાલી તમારો ભાઈ આજ હવાર હવારનો જ પહોંચ્યો છું યાર હું. અને બધાને પહેલાં તો જય દ્વારકાધીશ, જય સોનલમાં, જય માતાજી. નીંદર આવે મિત્રો, કાલ સવારનો વહેલો ઉઠ્યો હો ને, હજી સૂતો નથી. આજ બીજો દિવસ સવાર ઉગી ગયો. હવે કપડાં લેવા જવું છે આપણે વેરાવળ. તો હાલો આપણે નીકળીએ. ઉદય આવવાનો છે, હું આવ હું ઉદય અંબરને ને એક ભાઈબંધ હશે તો કે શું આવે તો જાય બધા. હાલો જાય વેરાવળ, આવીને પછી પાછું હુવાન છે, નીંદર આવે. તમે જોઈ શકો છો મિત્રો ફેસનું રિએક્શન. તો નીકળી હાલો ફટાફટ આપણે કપડાં લેવા માટે પહેલાં તો. મિત્રો, આ ચકલીના માળાની કલા જોવો તમે ખાલી, કેમ બાકી બનાવેલો કેમ હે જો ખાલી, ઘટે બાકી કાંઈ? એકદમ ગુથી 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 મસ્ત બનાવી નાખ્યો છે માળો. કેમ કે ભાઈ આ ચોમાસું ચાલુ છે ને તો એ લોકો બહુ મસ્ત પોતાનું કામકાજ કરતા હોય છે, બહુ બહુ મસ્ત કરે ખરેખર. અને બીજી વસ્તુ કે આપણે અહીંયા ચકલાઓને પાણી પીવાનું ને ચણ ને બધું હવે આપણે તૈયાર કરીને જ રાખ્યું છે મસ્ત. તો એ બધા અહીંયા રોજ આવે ને ખાવાનું ને પાણી પીવાનું મસ્ત ચાલુ છે. બાકી તો આપણો એક અહીંયા એક વાસડો છે, એ ખાય છે ભાઈ. પછી અહીંયા આપણે એક પાડી છે. હું તો હમણાં આવ્યો તો ઘરે, તે હમણાં આજે હમણાં આવ્યો તો પાછું મોટી થઈ ગઈ, હારી નાની હતી. અહીંયા બે ગાયું છે ને બે ભેહું છે ને એવું બધી છે મિત્રો અમારે તો. મિત્રો, ઉદય પર તૈયાર થઈ ગયો છે મસ્ત મજાનો. હે હું લેવા ઠેલા? કયો ઠેલો? હવે તો અમે જોબ કરીએ, અમે ભણવા ક્યાં જઈએ, એટલે ઠેલા ન કરવા. ના ના, ઠેલો તો જોઈએ, ઠેલો તો હે એટલે વાંધો નહીં. મિત્રો, મમ્મી અત્યારે ચાણ નાખે છે. હે ઠેલો નથી લેવાલા ભાઈ, ઠેલાને શું કરવું? હાલે ઉદલા, હું તારા ચપ્પલ, ઉદયની ચપ્પલ મેં પહેર્યા છે ભાઈ. ઉદય, તારા ચપ્પલ હું આપી દઉં. મિત્રો, મસ્ત મજાની સ્કૂટી કાઢી લીધી છે. હવે આપણે ફટાફટ નીકળીએ વેરાવળ, કેમ કે ભાઈ વરસાદી વાતાવરણ છે, વરસાદ તો આવવાનું છે ને, એટલે ઉદયભાઈ આવે છે આપણી સાથે અને બાપા આપણે સામે ઊભા છે. બાપા હલો, અમે નીકળીએ. હા, હું કે હા ભાઈ, હવે તો મમ્મી એમ કે છે કે ભાઈ હું ગા ગાય દોઉં છું ને બતાડી દો ભાઈ, બતાડી દો બસ. તો મમ્મી અહીંયા ગાય દોઈ છે, દોઈ લીધી છે જોકે. એટલે હવે અમે નીકળીએ હે. હાલો બાપા, કપડાં વપડા લેતા આવીએ. હાલો ઉદલા.
કપડા ઉધરાવાળા તારા બાપા છે ને, ત્યાં લઈ લેવા.
હા
કોઈની દુકાન જાણી જાણી હોય.
હા, એ તો હાલો ને, એવું કરીએ બીજું હોય.
બાપાને બોલાવતા.
મનીષાબેન ગાય ભેંસ દોઈ રહ્યા છે. ના ગાય તો ભેંસ તો નહીં, પણ ગાય દોઈ રહ્યા છે. કઈ ના, હાલો મિત્રો નીકળીએ ફટાફટ. હાલે બે યાર, મસ્ત મજાના જમરૂક થઈ ગયા હે. પણ જસુભાઈ કહ્યું જમરૂક આપો યાર, ભૂખ લાગી. તમે તમારે અહીંયા જમરૂકડી એમ તમે કાકા જમરૂક ના આપે એવું બને યાર. આમાં મસ્ત મજાના પાકી ગયા જો મસ્ત. આ જો આ રહ્યા, આ આ બંને પાકી ગયા હાર્યા. જસુભાઈ જમરૂક તો આપ. એમ થોડાક યાર અમે લઈ લઈએ, તમારે આપવા પડે.
અરે ઓ ભાઈ, પાણી લ્યો પાણી.
જસુભાઈ કેમ છો, મજામાં?
બસ એકદમ શાંતિ. પાણી લ્યો પાણી. પહેલા આવકારો આવકારો.
ઠંડુ હે? ઠંડુ હે?
ઠંડુ છે.
પૂરો ભાઈ તમારે ભાઈ વાયરલ કરો વ્લોગમાં જો. મિત્રો આ મિત્રો આ બંનેની સ્કૂટી હે ને એકચ્યુઅલીમાં બંધ થઈ ગઈ છે. જુઓ તમે ખાલી. હા ગદના વાહ. આમ તમે ખાલી જુઓ મિત્રો, પેટ્રોલ પંપે મૂકવા જાય છે. આ આપણું લોકેશન કયું હોય ખબર? ફાટક. ફાટકનું લોકેશન આ લોકો પેટ્રોલ પંપે મૂકવા જાય છે એકચ્યુઅલીમાં. જો ઉદયભાઈ ધક્કો મારતા હતા ને આ ભાઈ જો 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 ગદના પેલા હકની ના ના રહીને પછી કે ભાઈ બંધ થઈ ગયું, આમ થઈ ગયું. હું કરું તો હું કરું ભાઈ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા છે વેરાવળ અને આપણો ભાઈબંધ. અરે આને તો વરતતા છે, ઉભો બતાવી દો. પેલે ભાઈ હમું જોઈ લો. હા ભાઈ, આને તો વરતતા છે. હવે રોહિતભાઈ આપણા એને આપણે ડ્રોપ કરી લીધા છે અને ક્યાં ઓલા ભાઈ પાસે રહી ગયા થોડાક. એક મિનિટ ધીમો રાખતો, ધીમો રાખતો. આ બંને સ્કૂટી અહીંયા હાથમાં લઈ લીધી છે, તમે જોઈ શકો છો. અમે લોકો હા ભાઈ કે તમારા ભેગું ચાલુ, કાલ હું તારા ભેગું ચાલુ. અને આ બંને સ્કૂટીમાં અહીંયા જઈ રહ્યા છે. ફાઇનલ આપણે મોલમાં જવું ને ભાઈ? હારો હાલો મોલમાં જઈએ. મિત્રો ફાઇનલી રખડતા ભટકતા અમે પહોંચી ગયા છે વીમાર્ટમાં. કેમ કે આપણે ત્યાંથી કપડાં લેવાના છે. એકચ્યુઅલીમાં કપડાં જોવા હજુ લેવાનું તો કઈ નક્કી નથી. કેમ કે અહીંયા જો વીમાર્ટ આવેલો છે ને, આપણો ભાઈબંધ લઈને આવ્યો ભાઈ. આપણે તો પહેલી વાર જઈએ, કેમ કે ભાઈ કોઈ દી ગયા નહીં. રોહિતભાઈ કે હાલો વીમાર્ટમાં જઈએ, હું હાલો ટ્રાય કરીએ. તો વીમાર્ટના કપડાં જોઈએ, ડીમાર્ટ જેવા હોય કે વીમાર્ટના કેવા હોય, કેમ કે વીમાર્ટમાં કોઈ દી ગયા નથી. મજા આવશે? મજા આવશે. ફાઇનલ જોડી ગમી જાય તો લેવાનું થાય આપણે, બાકી નથી લેવાનું થાય, બરોબર? કઈ વાંધો ના. હાલો હાલો જસુભાઈ, જસુભાઈ, જસુભાઈ આગળ જશે. હાલો વીમાર્ટમાં. મિત્રો આ શું કહું ને, વીમાર્ટમાં ના મજા આવી જરા, કપડા ગેમર. જસુભાઈ તમારું શું કેવું હોય?
બહુ સરસ હતા, પણ બજેટ બહાર ગયા હતા, એટલે પછી આ બધા માણસો મજા ન આવે.
અમારા ક્યાં ક્યાં વહી ગયો ભાઈ? જોઈએ એવી ખરેખર મજા નહીં. હવે જઈએ છીએ કોઈ. મિત્રો અમે અહીંયા આવીને કન્ફ્યુઝ થઈ ગયા કે અમે સૂર્ય અહીંયા જો અહીંયા સૂર્યા એમાં જઈએ. ક્યાં ગઈ બીજે એક સત્ય અહીંયા જઈએ. એક મિનિટ, એક સન છે એમાં જઈએ. બે ત્રણ નવ ચાર, અમે ચાર જણા એકચ્યુઅલીમાં અત્યારે કન્ફ્યુઝ છે કે ક્યાં જઈએ. મેં એકચ્યુઅલી મૂંગો બાંધી લીધો કારણ કે ભાઈ મને નથી રહેવા દે. ભાઈ વાહ હે ને ઓલો ભાઈ અમારે ક્યારનો બોલાવે તો આ જો આ બ્લેક કલર નો જે ભાઈ હે ને સૂર્યમાં અમારે બોલાવે કે ભાઈ અહીંયા આવો અહીંયા આવો.
કઈ જવું હોય એમાં તો હાલો જાય હાલો. તો ભાઈ ફાઇનલ આપણા કપડા સિલેક્ટ થઈ ગયા છે સૂર્યામાંથી.
સક્સેસફુલ.
કેટલી જોડી લીધી? અલા યાર અંદર અંદર ક્યાં નાખી દીધી? આમાં આમાં ત્રણ જોડી, આ એક જોડી, ચાર જોડી.
ત્રણ છે. ક્રિસની ટોપી, ક્રિસની ટોપી, ત્રણસો ટોપી.
હે ત્રણસો ટોપી ને એ તો ભાઈ મેં અલગથી લીધેલી. આપણે ફાઇનલ કપડા સિલેક્ટ કર્યા છે સૂર્યામાંથી મિત્રો, મસ્ત મજાના કપડા મળે કાયદેસર, મને તો મજા આવી ગઈ મિત્રો. મુલાકાત કરજો એક વાર જરૂર. જસુભાઈ સિલેક્ટ કરી દીધા છે ભાઈ. મિત્રો આપણે શૂઝની દુકાને આવ્યા હતા. આટલા સ્ક્રેચર્સના શૂઝ આજે ભાઈ છે ને અત્યારે એનું ફેસ બતાવી નહીં શકે એકચ્યુઅલીમાં, થોડું પ્રોબ્લેમ વાળું હોય એટલે મિત્રો. તો એના આ
મેં
કઈ નથી કહી દે એટલે અહીંયા તો આયલ છે લા, બૂટની દુકાન છે.
એના તું બોલમાં વેસ વેસ તો બોલમાં તો તો એના શૂઝ ના ગમે તો આપણે આ બતાવ્યા છે.
આ કાપ ને કાપ ને.
બતાવો તો ભાઈ, હું કે એને પરફેક્ટ લાગશે ને ભાઈ?
હા બરોબર છે, એના માટે જો એક નંબર લાગે, એક નંબર
તો યાર આ ભાઈ માનતો નથી એકચ્યુઅલીમાં.
જો ખાલી એની ક્વોલિટી જો, ખાલી ક્વોલિટી જો, મસ્ત જોઈ લે.
ક્વોલિટી જોઈ લે મારો ભાઈ, શું કહું તને. હા જો ખાલી
બાકી સેવ બાકી લાગે હો.
હા કાકા તું રૂપાળો લાગે એમ. હા માનતો નહીં.
રૂપાળો હેલે હવે સમય નું તારે.
બીજે જાઉં આપણે.
હા.
અરે હલો મિત્રો, આને તો ન ગમે, આપણે બીજી દુકાન જઈએ. તો ભાઈ શૂઝ નો ફાઇનલ થઈ ગયું એકચ્યુઅલીમાં. આપણે કે કે શૂઝ માંથી લઈ લીધા છે ચેલ્સી શૂઝ. હવે નીકળી એ ક્યાં જાવ?
આપણે પીવા હતા યાર.
હા સાહેબ,
જસુભાઈ ભાઈ એક શૂઝ લઈ લીધા છે ભાઈ. જસુભાઈ તો મને લાગે આ કેટલા કેટલા જોડી છે ભાઈ તમારી? કેટલા? વાંધો ના, નીકળી ફટાફટ. મિત્રો અત્યારે રસ્તામાં કંઈક એવી ઘટના બની ગઈ છે, તમે જોઈ શકો છો. એક સ્કૂટી થી બીજી સ્કૂટીને ખેંચવી પડે મિત્રો. જો અરે યાર, આ બહુ મોટી ઘટના બની, કેમ કે અમે લોકો જતા હતા યાર, ખરેખર યાર એક તો કપડા લેવા જતા હતા ને આ જસુભાઈ ની સ્કૂટી બંધ થઈ ગઈ છે. તો અત્યારે ઉદયભાઈ પાછળ બેઠા અને અત્યારે જસુભાઈ ને આપણે ખેંચીએ. તો મિત્રો આપણે ફાઇનલી હે ને કેટલી જગ્યાએ ખબર કેટલા આપણે ત્રણ ચાર જગ્યાએ ગયા હતા ને, ત્રણ થી ચાર જગ્યાએ મિત્રો અમે સ્કૂટી બતાવી, એક કોઈ જગ્યાએ ચાલુ નથી. ને અહીંયા સૂત્રાપાડામાં થઈ ગઈ છે ભાઈ. જસુભાઈ મજા આવી ગઈ ને?
હો મજા આવી
જસુભાઈ નો હરખ તો પાર નથી અત્યારે, કેમ કે મિત્રો આખું ખબર ને તમે હાથમાં દોરી પકડીને ખેંચી છે આખી સ્કૂટી, એટલે વાંધો નહીં, થઈ ગઈ ભાઈ, મોજ પડી ગઈ જસુભાઈ ની સ્કૂટી.
ગઈ.
એ જસુભાઈ આપ આ કઈ કલો ખવડાવો બીજું હોય તો. જસુભાઈ કે બોલમાં કહેતો તો હે ના ના કઈ વાંધો ના. હાલો મિત્રો ફટાફટ નીકળીએ ઘરે. આવા તો નીંદર આવેલા છે તમારે કાલ સવારને તો આમને હું ચલો હાલો કઈ વાંધો નહીં, મળીએ ઘરે જઈને. તો મિત્રો આપણા જસુભાઈની ગાડી સ્કૂટી મતલબ એક્સેસ થઈ ગઈ છે. જોઈને તમે કેટલો અમે રેખડા કેટલા હેરાન થયા આખો દિવસ. પછી સુત્રાપાડા ગયા તો ત્યાં એ લોકોએ ખોલી અને થઈ ગઈ, સારું થયું. પછી પહોંચી ગયા ઘરે ને ઘરે આવીને સીધો નાહી લીધો મિત્રો, કેમ કે આખો દિવસ બહુ રેખડા વેરાવળમાં અને શોપિંગ બોપિંગ કરી હતી એટલે.
અને શું કહેવાય, અરે કાલે સવાર ચાર વાગ્યાનો ઉઠ્યો છું, એટલે ભાઈ નીંદર તો થઈ જ નથી. રાતે બસમાં બી નથી થઈ, ટ્રેનમાં બી નથી થઈ. કેમ કે બસમાં હું રાજકોટ સુધી આવ્યો છું, રાજકોટથી મારી ટ્રેન હતી વેરાવળ સુધીની રાતે. તો બધા ભાઈ ભીડ એટલે અરે અરે ભાઈ, આ ટ્રાફિકમાં બધા તહેવારમાં જવાવાળી ટ્રાફિક એટલે અરે અરે ભાઈ, માંડ માંડ ઊભે ઊભે આવવું પડ્યું હતું. બહુ થાકી ગયો હું ને અત્યારે જો નાહી લીધું એટલે થોડુંક અગાસી ઉપર આવ્યો છું. અત્યારે મસ્ત જો વાતાવરણ મસ્ત થઈ ગયું છે એકદમ. અત્યારે હાવ પંખીઓનો અવાજ આવે છે ને આમ શાંત એકદમ મજા આવે છે મિત્રો, એટલે ઉપર આવ્યો છું. ચાલો હવે મમ્મી બોલાવે છે જમવા, તો આપણે જમી લઈએ. કેમ કે સાતમ આઠમમાં તો આપણે રોટલા ને એવું બનાવવાનું ના હોય, પણ ઓલા બનાવેલા હોય ને ખબર, બે દિવસના બનાવેલા હોય, મતલબ એ એ રોટલા ને બધું મીઠાઈ ને ગાંઠિયા ને એવું બધું સવાણું ને એવું બધું ખાવાનું હોય. એ વાંધો નહીં, ખાઈ લઈએ, ભૂખ પણ લાગી ગઈ તો હાલો ફટાફટ. તો મિત્રો મસ્ત જમી લીધું છે. પછી મારે બે એક મિની વ્લોગ એડિટ કરવાના હતા, તો એ પણ મેં એડિટ કરી દીધા છે. અત્યારે વાગી ગયા છે સાડા નવ, પોણા દસ જેવું થઈ ગયું છે. અત્યારે મને ફૂલ નીંદર આવે છે, આંખ ઉપર માંડ માંડ ખુલે છે મિત્રો. તો સારું ચલો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ચેનલમાં હે ને તમે હે ને કોમેન્ટનો ઢગલો કરી દેજો મિત્રો. સારું ચલો મિત્રો, મળીએ નવા વ્લોગમાં. Thank you so much watching, bye bye.